આત્મીય શ્રોતાજનો નમસ્કાર. પ્રવચનની શરૂઆત વર્ષો પહેલાં મુંબઈ સમાચારમાં એક કોલમ આવતી, હમણાં પણ કદાચ ચાલુ હશે. જે રીતે કપાયા ગામના પરમ પૂજ્ય આચાર્ય ભગવંત નવીનચંદ્રજી મહારાજની મુંબઈ સમાચારમાં કોલમ આવતી હતી વીણેલા મોતી, એ રીતે પછીથી આશુ પટેલ નામના કોઈક સાહિત્યકારની કોલમ ચાલુ થયેલી સુખનો પાસવર્ડ. સુખનો પાસવર્ડ જે કોલમ ચાલે મુંબઈ સમાચારમાં, એમાં નાના નાના પ્રસંગો આવે, નાના નાના દ્રષ્ટાંતો આવે, નાની નાની સ્ટોરી આવે કે જે પ્રસંગ માણસ માટે બોધદાયક હોય. એમાં વર્ષો પહેલાં સુખના પાસવર્ડમાં મેં એક પ્રસંગ વાંચ્યો, જે અત્યારે હું પ્રસંગ આપ સૌને કહેવા માગું છું. એ પ્રસંગ આમ તો બાલ વાર્તા જેવો છે, બિલકુલ બાલ વાર્તા જેવો છે, અને એમાં પશુ પક્ષીઓની વાત આવે છે. વાર્તા ગમે તે હોય, વાર્તા શેના માટે હોય? બોધ માટે, કાંઈક પ્રેરણા માટે વાર્તા હોય. તો જે સ્ટોરી હું કહેવા માગું છું એનું કારણ પણ એક છે. અત્યારે ચરમ કેવલી જંબુ કુમારનું જીવન ચરિત્ર ચાલે છે, જંબુ કુમારની કથા. એ જંબુ કુમારની કથા કહેતા કહેતા પહેલો ભવ પૂરો કર્યો, બીજો ભવ એમનો દેવનો હતો અને ત્રીજો ભવ અત્યારે એમનો ચાલુ જ છે. અને એ ત્રીજા ભવમાં જંબુ કુમાર કોણ છે એ હજી ખુલાસો નથી થયો અને અત્યારે મારે ખુલાસો કરવો નથી, સસ્પેન્સ રાખવો જ છે. અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે સાગરદત્ત મુનિએ દીક્ષા લીધી અને એ દીક્ષા લીધી ત્યારે એમને અવધિ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. એ સાગરદત્ત મુનિ વિચરણ કરતા કરતા મહાવિદેહ ક્ષેત્રમાં વિતશોક નામની નગરીમાં, નગરીના ઉદ્યાનમાં, નગરીના બગીચામાં પધાર્યા. એવી કેટલીક વાતો આપણે જંબુ જંબુની કથામાં, જંબુકુમારની કથામાં કહી. તો અત્યારે હું જે સ્ટોરી કહેવા માગું છું એ સ્ટોરી એનો ખુલાસો પણ પછી કહીશ. સ્ટોરી એ પ્રકારની છે કે એક સરોવર હતો અને એ સરોવરના કાંઠે એક મોર રહેતો. મોર, એ મોરને લગ્ન કરવા હતા. બીજું કાંઈ તમે વિચારતા નહીં, ખાલી આ સ્ટોરી સાંભળજો તમે. કોને લગ્ન કરવા હતા? મોરને. બિલકુલ બાલ સ્ટોરી જેવી સ્ટોરી છે. મોરના લગ્ન કોની સાથે થાય? હા, પુરુષના લગ્ન મહિલા સાથે થાય તો મોરના લગ્ન ઢેલ સાથે થાય, માદા મોર. તો એક ઢેલ પાસે મોર ગયો, જઈને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. કોણે મૂક્યો પ્રસ્તાવ? મોરે. તો ઢેલે મોરને પ્રશ્ન કર્યો, પૂછ્યું, જો પુરુષોમાં મહિલા સાથે લગ્ન થતા હોય તો કાંઈક તો પૂછાય ને, હા, ડાયરેક્ટ તો લગ્ન ન થાય, હા, કે એ જોયા ને તરત જ થઈ ગયું બધું કામ, કાંઈક તો પૂછપરછ થાય ને. તમારું ઘર કેવું, તમારો પરિવાર કેવો, તમારો ધંધો કેવો, ઘણું બધું પૂછાય. આજુબાજુવાળાને પણ પૂછાય ને, પાડોશી પાસે પણ સલાહ લેવાય કે કેમ લાગે છે આ ઘર. તો આ ઢેલ મોરને કહે છે, મોરને પૂછે છે કે તારી સાથે લગ્ન કરું ખરી, પણ મારા એક પ્રશ્નનો તું જવાબ આપ. તો મોર કહે છે, પૂછો પ્રશ્ન.
ઢેલે પૂછ્યું, તારા મિત્ર કેટલા? આ જંબુ કથાને કથામાં મિત્રની હવે વાત આવશે અને એ વાતને અનુરૂપ આ હું પ્રસંગ કહું છું તમને. ઢેલે શું પ્રશ્ન કર્યો કે તમારા મિત્ર કેટલા? તો મોર કહે છે, આજ સુધીમાં મેં કોઈને મિત્ર બનાવ્યો નથી. તમે મિત્ર નથી બનાવ્યા કોઈને? કે ના. તો ઢેલ કહે છે મોરને કે તમે જે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો એ હું ફોક કરું છું. શું કરું? ફોક કે શું કહેવાય? કેન્સલ કરું છું, રદ કરું છું. કેમ? તમે પોતે કીધું કે મારા કોઈ મિત્ર નથી. જેના કોઈ મિત્ર ન હોય એની સાથે હું લગ્ન કરવા માંગતી નથી. ઢેલે પરખાવી દીધું મોરને. તમને કદાચ આ વાર્તા સાંભળતા સાંભળતા એવા પણ વિચાર આવતા હશે કે આમાં ધર્મની તો કાંઈ વાત છે જ નહીં, આ તો મોર અને ઢેલની વાત છે, આ તો બાલ વાર્તા રહેલી છે એવું લાગશે તમને. આમાં આત્માની વાત નથી, આમાં હિંસા અહિંસાની વાત નથી, પણ વાત બહુ સરસ છે, ઉપયોગી વાત છે. જ્યારે ઢેલે પ્રસ્તાવ રદ કર્યો ત્યારે મોરને ખબર પડી કે ઢેલ આમ લગ્ન કરવા માગે છે, પણ અગર મારા મિત્ર હોય કોઈ તો એ લગ્ન કરવા તૈયાર છે. તો મોર વિચારે છે કે મારે મિત્ર બનાવવા, અને મિત્ર બનાવી કરી અને પછી ઢેલ પાસે પ્રસ્તાવ મૂકવો લગ્નનો. તો એણે જોયું મોરે કે હું કોને કોને મિત્ર બનાવું. તો એ મોર એણે એક તો કાચબાને મિત્ર બનાવ્યો, બીજો મિત્ર એક ટીટોડી હતી. ટીટોડીને કામ સોંપવામાં આવ્યું હતું સિંહ તરફથી. સિંહનો ખોરાક એ ટીટોડી શોધે. તો બીજો મિત્ર બનાવે છે આ મોર કોને? ટીટોડીને. આપણે ટીટોડી જ બોલીએ છીએ ને. હા.
એક કાચબો બન્યો મિત્ર, એક ટીટોડી મિત્ર બની, અને એની સાથે સાથે પેલા મોરે સિંહને પણ મિત્ર બનાવ્યો. પાક્કા મિત્ર થઈ ગયા. કેટલા થયા? ત્રણ. પાક્કા મિત્ર થયા પછી એ મોર ઢેલ પાસે જઈ અને પાછો પ્રસ્તાવ મૂક્યો કે તમે પૂછ્યું હતું તમારા મિત્ર ખરા કે નહીં, મેં ના પાડી હતી, હવે હું તમારા પ્રશ્નનો જવાબ આપું છું અને હવે હું કહું છું મારા મિત્રો છે. તમારા મિત્રો છે કે હા, તો હું તમારી સાથે લગ્ન કરીશ. અને આમ આવી રીતે મોર અને ઢેલના લગ્ન થયા. ભાગ્યશાળીઓ, તમને આ સ્ટોરી છે એકદમ નાજુક લાગશે, સામાન્ય લાગશે, પણ વ્યવહારિક ક્ષેત્રમાં શું કે ધાર્મિક ક્ષેત્રમાં શું, આમ ઉપયોગી થાય એવી સ્ટોરી છે. તો લગ્ન થઈ ગયા પછી તમે પૂછતા પૂછતા નહીં કે એટસ કોણ હતો ને ફલાણું કોણ હતો ને ઢીકડો કોણ હતો, બધું પતી ગયું, લગ્ન થઈ ગયા. લગ્ન થયા પછી આ બંને જણા રહે છે. સમય જતાં એક ઝાડ પર ઢેલે ઈંડા કર્યા. ઢેલ પર ઢેલે જ્યારે ઝાડ પર ઈંડા કર્યા ત્યારે મોર આ ઈંડા સલામત રહે એના માટે મહેનત કરે છે, જાગૃત રહે છે. પણ એક દિવસે એક શિકારી આવ્યો, શિકારની શોધ કરે છે. શિકારની શોધ કરતાં કરતાં એ શિકારીને કોઈ શિકાર ન મળ્યો, તો એ શિકાર માટે શિકારી ચારે બાજુ નિરીક્ષણ કરે છે. ચારે બાજુ જોતા જોતા ઝાડ પર ઢેલે જે ઈંડા કર્યા હતા એ ઈંડા પર એની નજર ગઈ. તો શિકારી વિચારે છે કે મને કોઈ પણ શિકાર મળ્યો નથી તો હું ઈંડા લઈ લઉં. મોરને ખબર પડી કે આ શિકારી ઈંડા લેવા માટે ચેષ્ટા કરી રહ્યો છે. એટલે મોર વિચારે છે કે ઈંડાની સુરક્ષા માટે, ઈંડાને સલામત રાખવા માટે મને કોઈકની મદદની જરૂર પડશે. ભાગ્યશાળીઓ, આપણે ગમે તેટલા ધર્મી રહેલા હોઈએ તે છતાં પણ આપણને ગમે ત્યારે કોઈને કોઈ વ્યક્તિની મદદ તો જોઈતી જ હોય છે. ક્યારે પણ આપણે મદદ વગર જીવી શકતા નથી, હેલ્પ વગર આપણે આપણી જિંદગી પસાર કરી શકતા નથી. કારણ કે અત્યારે આપણે સામાન્ય રીતે જીવન જીવી રહ્યા છીએ. આપણે એકદમ આધ્યાત્મિક દ્રષ્ટિએ ટોચે પહોંચ્યા નથી કે આપણને કોઈની જરૂર જ ન પડે. જ્યાં સુધી આપણી સામાન્ય કક્ષા રહેલી છે ત્યાં સુધી આપણને કોઈને કોઈ કોઈને કોઈની જરૂર પડતી જ રહેતી હોય છે. ભલે ને આપણી પાસે પૈસા ગમે તેટલા રહેલા હોય, ભલે ને આપણી પાસે સુવિધાઓ ગમે તેટલી રહેલી હોય, તે છતાં પણ માણસ તરીકે જીવન જીવતા જીવતા આપણને કોઈને કોઈ વ્યક્તિની ક્યારે ને ક્યારે મદદ લેવી પડતી હોય છે. આ મોર જેવા મોરને પણ મદદ લેવી પડી અને એ મોર વિચારે છે કે મારો મિત્ર પેલી ટીટોડી છે, હું પહેલાં એની પાસે જાઉં, કારણ કે મારે ઈંડાની ઈંડાની સુરક્ષા કરવી છે, ઈંડાને સલામત રાખવા છે. એટલે એ મોર પેલા ટીટોડી પાસે ગયો અને ટીટોડીને વાત કરી કે આવી રીતે એક શિકારી આવ્યો છે અમારા ઘર પાસે અને એ અમારા ઈંડા પર હાથ મારવા માગે છે. તો ટીટોડી એણે શું કર્યું હશે? હા, કદાચ તમને ઇન્ટરેસ્ટ નહીં હોય આ બાલ વાર્તામાં, પણ હું પૂછું છું તે છતાં પણ કે આ ટીટોડીએ શું કર્યું હશે? બાલ વાર્તા રહેલી છે, તમે ગમે તે જવાબ આપી શકો છો. એ ટીટોડી એણે કિલકિલાટ ચાલુ કર્યો. સાંભળ્યો છે ને ટીટોડીનો કિલકિલાટ? શું બોલે ટીટોડી? કેવો અવાજ કરે? ખતરી ચોર નહીં, હા, બીજી છે. હા, એવો. તો એ ટીટોડીએ ઘર પાસે જઈ કરી અને કિલકિલાટ ચાલુ કર્યો. જેવો કિલકિલાટ ચાલુ કર્યો, કારણ કે આ ટીટોડી છે એ સિંહ સાથે બંધાયેલી હતી, સિંહના શિકાર સાથે બંધાયેલી હતી. જેવો અવાજ કરે એટલે સિંહને તરત જ ખબર પડી જાય કે મને મારો શિકાર હવે મળવાની તૈયારીમાં છે. એટલે જેવો ટીટોડીએ અવાજ કર્યો કે સિંહને ફોન પહોંચી ગયો અને સિંહ સમજી ગયો કે મારો શિકાર તૈયાર છે અને ટીટોડી જ્યાં અવાજ કરે છે ત્યાં કને મારે પહોંચવાનું છે. એટલે તરત જ સિંહ પહોંચી આવ્યો પેલા ઢેલના ઈંડા પાસે. હવે જેવો સિંહ આવ્યો કે સિંહને જોઈ કરી અને શિકારી ગભરાયો.
બચવા માટે એ શિકારી સરોવર તરફ એકદમ દોડ્યો. જ્યારે સરોવર તરફ દોડે છે ત્યારે સરોવરમાં કાચબો હતો. એ કાચબો સરોવરના કિનારે આવી ગયો. આ બધા જંતુઓની એક ટ્રીક હતી. જંતુઓ પણ ટ્રીક કરતા હોય. માણસ જો ટ્રીક કરે ને, આઈડિયા કરે ને, તેમ જાનવરો પાસે પણ કાંઈ ને કાંઈ આઈડિયા રહેલી હોય, આપણે ન સમજી શકીએ. આ કાચબો કિનારા પર શા માટે આવ્યો? એ કાચબાને ખબર છે કિનારા પર આવવાનું કારણ. પેલો શિકારી સિંહના પંજામાંથી છૂટવા માટે જ્યારે દોટ મૂકી અને સરોવર તરફ જ્યારે દોટ મૂકી ત્યારે એની નજર કાચબા પર પડી. તો શિકારીએ શું વિચાર્યું? બીજો શિકાર ન મળ્યો તો આ કાચબો તો શિકાર મળ્યો ને, હમણાં કાચબાને પકડું. એટલે એ કાચબા તરફ એવી દોટ મૂકી, હમણાં થપાટ મારું અને કાચબાને પકડી લઉં. પણ એ કિનારા પર પહોંચ્યો ત્યાં તો કાચબાએ છલાંગ મારી અને ક્યાં ઘૂસી ગયો? પાણીમાં. પણ આ લોભીયો શિકારી એ સરોવર તરફ એવી દોટ મૂકી હતી કે કિનારા સુધી પહોંચ્યો, કાદવ હતી કિનારા પર, એ કાદવમાં ફસાઈ ગયો. જેવો કાદવમાં ફસાયો કે સિંહ આવ્યો અને સિંહને જે કામ કરવાનું હતું એ શિકારીના ખેલ પૂરા થઈ ગયા, મરી ગયો શિકારી. કોણે માર્યો? સિંહે માર્યો. આ વાર્તા બિલકુલ બાળ વાર્તા જેવી છે. ભાગ્યશાળીઓ, આપે પંચતંત્રનું નામ સાંભળ્યું હશે. પંચતંત્ર. પંચતંત્રમાં પણ મોસ્ટલી બાલ વાર્તાઓ જેવી બાલ વાર્તાઓ હોય, પણ એ બાલ વાર્તાઓ બધી બોધદાયક હોય છે. અને બીજા એક વિશ્વના પ્રખ્યાત સાહિત્યકાર થઈ ગયા, જબરદસ્ત સાહિત્યકાર થઈ ગયા, જેણે જાનવરો પર કથાઓ લખી છે, પક્ષીઓ પર કથાઓ લખી છે. આખા વિશ્વમાં એની કથાઓ ફેલાઈ ગઈ છે. અને આજની તારીખે છઠ્ઠી સદીમાં થઈ ગયેલો માણસ આજની તારીખે સાહિત્યકારો એની કથાને, એના પ્રસંગોને યાદ કરે છે. બિલકુલ સામાન્યમાં સામાન્ય કથા. આ કથા તમને કેવી લાગી? બિલકુલ બાલ વાર્તા જેવી લાગી. આપણે એનો હેડિંગ વિચારીએ કે શું કહેવા માગે છે.